અરે ભૈલુભા, પંચમાં બે હાથો કોઈ આવાજ ન કરે.
જાડી પતારીને જાડો મું નાખી.
ના હોય, જબરું કહું લે.
એવું એવું.
ભૈલુભા, હું કહું ખબર
કોના હેઠળ તો નહીં આવતો ને?
કે એ કાચીંડું નહીં દેવાના, નેતા હંતાઈ જાય. ના હોય લે, મૂર્ખાઈ ના હોય.
તારું વાટિયું લઈ લેવું. અહીં કોઈ ખાવાનું મિલે એના માટે.
શું કરવા? આઈડિયા તો જબરું.
અને આવો ને એટલે ઓન કરજો.
એ ભૈલુભા, હું કહું ખબર?
હા.
આજે હું ચૂક કર્યું, હવે લાકડું નેચે મૂક્યું અને તમને તે મારી નાખ્યો, મારી નાખ્યો, બુબરે ચિત્તું તમે ખાવા છે.
લે મૂર્ખા, મને ખાઈ જાય તો ચીતો હું ના ખાવા દઉં.
બોલ, ના ખા દઉં હું બાજુ નહીં. ના ખા દઉં લે.
ચોક માઈ નાખા તો.
બખાડામાં ના કરે એટલે લોચા થાય.
એ બોલ્યા કરે. બોલે બોલે નહીં. આપણે રસ્તો તો જોરદાર હો લાગે.
નહીં લે ભઈલું પાછું આય.
નહીં,
બીજું લાગે આપણું ન વાપરું વાપરે બીજું ટકા રૂપા કિંગ કેવાય ચિત્તો વાગા.
શું વાત કર? લે આ કી બેઠ્યો લે, કી બેઠ્યો અમો?
હા, બે આ મનાર થયું થયું પેલું બા લાગો.
એ શું કરી લે તા?
લાખો લેવા.
હા.
લે, તારા બાપુ પેલું ફાઈ નાખશે અમને તને.
લે, ચિયો ભાવ ફાડનારો?
હા.
એ ચિયો ફાડનારો?
એટલે ભઈલું બા કવારે બીજું નહીં જાય ને.
એ ઘેર જતો, ઘેર જતો ન ગયા. હાવ કરી ફાડ નાખી યાર લટ.
લે, પણ હજુ કોઈ પેદા નહીં કે ફાડી નાખો.
હું કોઈ પેદા નહીં થયું.
થઈ ગયો લે.
અમને કહે ને તો સેપાટે પાડતો દોડે હાલ.
કોઈની તાકાત નહીં એમાં ફરવાની યાર.
ત્યાં બુડો એકન જોતો ખરો ને, લાકડો ફાડવા આવે ને મન કોણ ફાડ નાખતું હશે?
લે, ફાન નાખે ભાઈ, ગમે તે ફાન નાખે અત્યારે તો. એ કહી દો પેલું બા, કહી દો, તમે કહી દો.
એ પેલો નહીં આવતો જંગલમાં પેલો ચિત્તો ચિત્તો ચિત્તો, એ રે ફાડી નાખા, મારી નાખા.
ચિયો? બરોબર. લે, આ મૂર્ખા એકન તો કઈ જીતો હોતો હે યાર.
એ
એ ઘેર નાખા ગયા નાખા, ઊભો ને ઊભો ફાડી નાખે એવું.
તને લાગે ને ભાઈ, અમે ફરવા નહીં આયા, બે વાગો ફરવા નહીં આયા ભાઈ.
લે કારું.
આ ચિત્તા પર ઓફર ચાલે છે, જે ચિત્તો પકડે એને 1 કરોડ રૂપિયા મળે અને અમે બે ચિત્તા પકડવા આયા.
બરોબર.
એટલે હું ચિત્તાને જવા દઉં નહીં. હું એની પૂંછડી જાળીને એને પકડીને અને હું એમને પોદરામાં પૂરીને અને એને આપી દઉં.
પોદરામપુર દો.
એટલે હમણાં કારું બેને કરોડ રૂપિયા મળે ને અમે કરોડ રૂપિયાથી એશ કરીશું આખી જિંદગી.
કરોડ રૂપિયા તમારે લેવાના.
એટલે આ
લે,
કશું ના મળે
તમારું
આ કરોડ
તમને.
ચિત્તો જ
રૂપિયા તો અમોને આપજો કઉ છું અડધા તો.
હેડ હેડ, અમે રૂપિયો ના મળે.
અડધા તો ના મળે લે. અમારે
મહેનત મહેનત
પાર્ટનર પાર્ટનર
ચિત્તો અમે પકડીએ ના ભાઈ,
કરે ને.
રિક્સ લેવાનું વાલા, રિક્સ એટલે કરોડ રૂપિયા તમે બે વાપરી.
બધા પકડો, જેલમાં પૂરી દો, એટલે અમે બોક્સ ઊંચું કરીને આવી દઉં ગાડી.
શું કરવા?
ના ભાઈ, શું કરવા?
ના ના ના, એવું ના થાય.
ધંધો જ નહીં ને.
અડધો ભાગ આપજો ને યાર.
ના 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 ના.
તમારા, 50 મારા. એક કામ કરે.
50 તમારા, 50 અમારા.
કારું, બે માણસો લઈ લેવા કહું.
એ બે માણસની જરૂર નહીં આપડે. ચિત્તા પર બે જણા ભારે પડી, તને ખબર હે ને?
એમ નહીં, ગેંગ વધારે પડે, ગેંગ આપડો.
એટલે આપણે બે ગેંગ જેવા છીએ લે, ગેંગની જરૂર ના પડે ભાઈ. એ રે ચિત્તો હે ને, એને ખબર નહીં. અરે વાઘ વાઘ, આ બે વાઘ યાર. હું કહું ખબર?
હા.
આ કિશુભાઈ મને નથી એમ કે એમની તાકાત બહુ હોય ને કે અમે ઉભા રહીને તમે ચિત્તામાં પકડી લાવજો, અડધો ભાગ આપી દેવું કે ખાલી ખાલી.
એ તમારે કરોડ રૂપિયા લેવા? હા.
લેવા જ છે બધું.
હા, તો અમે બેહીએ, તમારે લાકડો અમે ફાડી દઈએ, બરોબર? તમે ચિત્તા પકડી લાવો છો.
બરોબર. તો પછી એવું તો યાર મંજૂર નહીં, પણ તમે પકડી લાવો, અમે બોક્સ ભરીને આવી દઈએ ગાડી.
ચમ મંજૂર નહીં બીએ? એટલે કે મંજૂર નહીં.
બીહો બીહો.
બે ચિત્તા કોણ ભલા આદમી ના બીહો.
એટલે આ ચિત્તો ભાઈ કે નહીં એની બે કે ભેટું મારી આખો નાખી દે ઉલારીને.
એ કારો કારો, એનો ચિત્તો હોય ને તો એને ખબર નહીં કે આપણો શિકારી એ શિકારી.
શિકારી વાત સાચી છે, પણ કિશુભાનું કહું ખબર હે? એ નહીં બે કે ઉલારીને નાખી દે તો દોરે ઓમ કઈ આવવાનો ફાન નાખો, ઓમ કર્યો, પતી ગયું.
ઈયા
એ
પતી
ના હોય.
પછી વાઘ હોય, એ પછી વાઘ હોય કે ચિત્તો હોય, પણ જો આ કારુબા અને ભૈલુબા બે નીકળી જાય ને એટલે
ના હોય.
બરોબર.
ચિત્તાનું કશું ના આવે અને વાઘનું કશું ના આવે. અમે બે વાઘ જેવા જ છીએ યાર, વાઘ જેવા.
એ ભલુબા, મારી કહાની કરો. હું ચિત્તાંગાત પેલી વચ્ચે બાકી તો
અરે આ ભૈયા ને ચિત્તા બાથે પડીને લડે તો લે, અને ચિત્તા બાથમાં ગાલી મહી નાખ્યો અને એને પાડી દીધો કે નહીં કે
હા, ના હોય.
એક ફેટ મિલી
લે.
લે આ કારોબાર તાન તમારે કરોડ રૂપિયા નહીં લઈ લે, લે મારો ઉપર ચિંતા.
ને ત્યાં તો ઓફર નથી ચાલતી, અત્યારે આવી હ. અને એક ફેટ મેં મિલી ને ચિત્તાન શ્રદ્ધા હોસ્પિટલ નહીં દાખલ કલોલવાળી દાખલ થઈ પડ્યું
બરોબર. વાહ વાહ, તે કલોલ વાળી
દાખલ કરો તો એને દાખલ.
હો.
બાટલો ચરાય તો કે અંજી સર આપી દઉં.
લોઢા તઈ બાટલા ચડાય ચિત્તાનું વાત કરે ડોક્ટરે.
ના હોય, લોહીની ઉલટીઓ કરાવી દીધી.
એ કારું એક બસકું ભર્યું ને તે બધું લોહી પી ગયો લે.
એટલે મને બસકું પડ્યું, મું ન પડ્યું.
ઈયા એટલે જ તાન તો આ ફૂલ્યો એમ કે ને લોહી પી પી ના.
તાન પછી જબરજસ્ત વારો થાય મારી. હું આપણો માણસ જ એવા પછી યાર. હું કહું ખબર, સોનો મોનો લાકડો ફાડ્યા વગર ભાઈ ઘેર નેકર નેકર, પેલો તારો બાપો માઈ ગયા છે એમના.
પેલો ને ફાડી ખાય લે, મારી ખાય. હેડો આપણે હેડો કારુબા હેડો.
હા, તને પકડો તાન તમે જો.
તમે પકડો, મારે નહીં લેવા.
આપણે ચિત્તો કરવાનો.
પેલું બા વાઘ કેવાય, એના જોડે કારુબા બીજો વાઘ કેવાય.
આ ચિત્તાને હું જો ના પાડી દઉં ને.
એ પેલું બા, હું ચિત્તા જેવું છું, ગમે તો કરી દઉં, ખબર નહીં.
હા, એટલે આ બધો નાટક ના કરવાનો યાર કારુબા,
બહાર નીકળે ચિત્તા, તને કીધું બહાર નીકળી જા.
એમ ના નીકળે યાર.
તું ભલે જંગલનો કિંગ હોય, પણ આ બે વાઘ આયા ને તારી પથારી ફેવરી ગાલશી ભાઈ, બહાર નીકળ જો. જ્યાં કાચો ના કરી રેલું કહું.
કારુબા જ્યાં હાલ જ્યાં
લે યાર, હું ભલા આદમી બીવડા બીવડા કરું યાર.
એ ઉપર ના ચરે ચિત્તો, ઉપર ના ચરે મૂર્ખા.
લે ગમે તો ચરી જાય, ગમે તો ચરી જાય.
પેલી બફોલી ને એમાં ચિત્તો હ.
ખાધી છે
હા હા,
જશી સાહેબ કહું દૂર કરવું હો.
ઉપર હું દોરું લઈ લઉં. એને મહી નાખ્યું બંધીને મહી નાખું છું, ગારો બનાવું એને મહી નાખું, ઊંધો લટકાવું.
ઊંધો લાગ કવા સાચી તારી. હું અને તે એ અધર બે જઉં, ખબર નહીં ને અધર બે જઉં.
એ ઓમ કરો અમે, એ ઓમ કરો અમે, આમ દોરું, આમ દોરું.
એ મળ્યો લ્યા તારી મળ્યો.
અમે એ ચિત્તા પકડવા મને નહીં પકડવાનો દાવ.
ગોફા તો ચકેરી ખવા દે હોય ને.
હા હા બરોબર.
ચિત્તો હોય કે વાઘ હોય.
કારુબાન ભૈરુબાન અભિમાન તો જબ્બર આવ્યો હો, કારણ કે એમને જીતો પકડવા જે હે ને એટલે અભિમાન તો બહુ એમ જીતો હોય તો એટલી ફાટા હોય ને કે અડવાના તો હોત નહીં.
મારા ભાઈબંધને બોલાવીએ પછી ગોઠવી દઈએ, પછી પીવડાવીએ આપણે.
હા, તો બધા બોલાયેલા હતા. હા, એવો પ્લાન કરીએ ને કે એકદમ બીજ જાય.
પી જાય, મૂતરી જાય, મૂતરે એમને ચલ્યા.
હા, એવું કરવું પડે.
બહુ અભિમાન આવ્યો કરોડ રૂપિયાનો.
બરોબર, વાત સાચી. એ પકડવાના નહીં જીતતો અને કરોડ રૂપિયા લેવાના એ નહીં, આપણે લેવાના.
આપણે લેવાના.
માણસો બોલાવી લે આપણે ફટફટ.
ફોન કરીએ,
હા, ફોન કરી દે.
ફોન કરું.
હા, ફોન કર. પાછું કહેજે કે વાઘ પકડે ચિત્તો પકડવા જવાનું હોય.
હલો,
ત્યાં બોલ કલેજા.
કેટલા કલેજા?
અલ્યા એવું છે ને, એક જણનું મર્ડર કરવા આવ્યો હતો હું.
એ હું એક મર્ડર તો પૈ કર, હું એક વસ્તુ કહું.
બોલ બોલ.
વસ્તુ નહીં, ઓફર આવી ઓફર.
કેવી ઓફર છે?
ઓફર આવી, ઓફર 1 કરોડની.
કેવી ઓફર છે તાન? 1 કરોડની? હા.
ઓવે,
અલ્યા બોલતા ને બિંદાસ.
આપણે ચિત્તો પકડે ને, ચિત્તો.
ઓ તારી.
એવું ના કઈ બકરું પકડવા જવાનું એમ કે નહીં આવે.
ના, ચિત્તો નહીં પકડવાનું, બકરું પકડવાનું.
અલ્યા મુએ બી ગયો તો બુડો.
અને પેલા આપણે માણસો બીવડાવવાના, અભિમાન બતાડે.
અલ્યા ટેન્શન ના લે, હું મર્ડર વાળો માણસ છું, તને ખબર હે ને?
એટલે જ ફોન કર્યો તને.
તે ચોકન આવું?
તો કોણ બોલાવો?
તલાવ રીમ,
તલાવડી.
તલાવડીમાં આવું?
હો,
એ આવ્યો હો.
પેલા જંગલ વાળી તલાવ રીમ.
જંગલ વાળી.
એ હાલ આવ્યો.
જલ્દી આવજે.
અને બીરાન લેતા આવું બધું.
હોવો હોવો, ભાઈ બનો લેતા આવજે બીજા.
અલ્યા મારા જોડે ગેંગ ચીટલી તને ખબર હે ને?
કેટલી?
અય હવે ક્યાં ચીટલી તને ખબર તો તું જોલી થા.
હા હા, લેતા જલ્દી.
અબિયાલ આવ્યો અબિયાલ.
હા હા, આવો 5 મિનિટમાં.
હા 10 મિનિટ લાગે.
આવે જ છે ને.
તો હું તમને એક વાત કરું, આવજો.
બોલો.
આપણે ને બે જણને બીવરાને ઉઠાવવાના જ છે, બરોબર?
ઉઠાઈ લઈએ.
અને મર્ડર નહીં કરવાનું જોજો, બરોબર?
હા,
ચલો તો જો મારો ભાઈબંધ જો કલેજો. ઓ કલેજા,
બોલો, કેવું છે?
ગેમ તો હેવી આવી લાગે હે.
ગમે ને
મસ્તાની ગેંગ
બહુ દાડે મળ્યો તું.
બે દાડે મળે ને યાર.
અલ્યા તું ફોન કરી હું ના આવું એવું કદી બને?
હા, મારા કલેજા ના બને ને.
બોલ માર નાખો.
મારવા નહીં, આપણે
હા આવ્યો જો
પતાઈ દઈએ ઓન the સ્પોટ.
બીવડાવાના બીવડાવાના.
મને છે અમારે
માણસ એક નંબર યાર.
લે માણસ હેવી લાગે યાર.
આપણી ગેંગ છે.
ગેંગ તો તારી હેવી પણ પેલા કારુબાને કમ નહીં યાર.
અલ્યા તું કારુબાન બારુબાન ખાલી બોલાવજે એટલે ચોહસ.
એટલે કારુબા જીવન તો ચેટલાને પતાઈ દીધા.
ના ના, અત્યારે નહીં.
અલ્યા બધા કહેતો નહીં કોઈના, કારણ કે હું સરો ઘેર ભૂલીને આવ્યો.
એવું છે?
ઓય યાર
કરીએ ભાઈ બધું એમ ને.
લે હું ખુશું ખુશું કરવા યાર.
અને આ કોણ? આ કોણ?
મા કાકા
હા મહેમાન
લે આ તમે કામ કરી દે ખરું ને મારું?
પૂછ્યો તમારા ભત્રીજાના.
કોમ કરી દેશે આપણું.
બરોબર, આ માણસો તો હેવી હેવી લઈને આવ્યા હોય યાર તમે.
લે આપણે ગામ માણસ છે ને, દસ દસ મર્ડર કરેલો આપણે.
ના હોય 10 ઓર્ડર કરે હા,
મને નહીં ખબર હો.
અલ્યા હોત તો ખાલી વને જ મારે. હા
તને નહીં ખબર?
અમને જુનાગઢ થી આવ્યો જેલમાં એ તાન.
એવું હો તો બરોબર છે, વાત સાચી છે.
સેન્ટરમાં હતો. 51 કેસ હતા આ ભાઈ પર.
51 તો છૂટ જ નહીં યાર.
એટલે બેલ ઉપર આવ્યો છું, તાલા તો બીજું કરું તો ફેરથી ને ઉઠાઈ લે, આ તો નક્કી નહીં ભાઈ.
મારી જાય છે.
એવું હો. હા હેડો, તમે બતાવો, કોમ બતાવી દો તમને હવે.
હવે બતાવો.
બતાવો હેલો, કોને બીવરાના કે બીવરાના જ છે ને ખાલી.
આવો તો હેડો. એટલે બે ડોહા બરોબર, એનું મર્ડર નહીં કરવાનું પેલા કહી દઉં.
હા મર્ડર કહો.
એ ને
હાફ મર્ડર
હાફ મર્ડર નહીં લે.
ટાઈગર પકડવા, વાઘ પકડવા, વાઘ
એવું?
ચિત્તો ચિત્તો
ચિત્તો ચિત્તો,
કોણ પકડવા આવ્યો?
કારુબા અને ભૈલુબા, બે ડોહા ડોહા.
એ તમે તો ઓળખતા હશે ઈવન. એ બહુ મેટાલો કરે.
એ કાર્યું છે એમ ને, પેલું કાર્યું ડોહલું,
હોવે.
હા એ રહ્યું જ.
હા એરે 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 એરે
પેલું કાળું ફૂમતું બેઠા એ.
હા હા એ જ.
બહુ મેટાલો કરે રે.
અને જે તે મેટલ નહીં હોતી યાર એમની.
એ તો કાર્યમ થાપાઓમાં ચાલનો બહુ રહી.
એવું થાપાવાનું નહીં પણ કઈ બીવડાવવાનું.
બરોબર. બે આ થાપાની વાત મર્ડર ના કરતા બા તમે.
અરે ના કરીએ ના
એક બે મેલો ચાલશે હોય, વધારે નહીં મેલવાની.
તમે
ત્યાં બીવરા ને.
હવે બે બીવડાવવાની.
હેડો ને કારિયા ડોહલાન તો હું પહોંચી વરે, તમે હેડો પેલા.
તો હેલો.
હા હવે બતાવી દો, કોમ બતાવી દો. જો પણ પેલા કીધું મર્ડર નહીં કરવાનું, ખાલી બીવડાવવાના જ છે.
Okay okay,
Final deal final.
પેલા ધમકી આલશું પછી થઈ પડશે.
કશું લે ભત્રીજા, કશું આપવાનું તો નહીં થાય ને આપડે?
હા કશું નહીં ને,
તો એકવાર વાત કરી લે ને.
કશું આપવાનું નહીં થાય ને મારે.
પૈસા થોડા લે આલો પછી 20,000 આપજો ખાલી.
કેટલા? 20,000 રૂપિયા ક્યાં?
5,000 લે કહી દે.
5,000 રૂપિયા આલશું.
5,000 માં તો ચાઇના દોરી નહીં આવતી.
5,000 ના ચાલે. 10 ઓળખાણું કરે 10,000 રૂપિયા આપશું.
ઓળખાણું કરવાની આપણી.
તારું નહીં મારું નહીં.
હા 10 ચાલે. હા 10 ચાલો.
10 નહીં ચાલશે. Hello Deal final.
Deal final. હા તમે બતાવી દઈએ કોમ.
મારો કલેજો ને એટલે 10,000માં રાજી થઈ જવાનું.
હા કઈ વાંધો નહીં.
હાલો
બતાવો ખાલી કોના બીવરાનું તો કહી દઉં તમને.
ભાઈ તમારે આગળ જવાનું હોય, પેલું હમું જંગલ દેખાય?
ઈયો
પેલું રહ્યું જો હમું જંગલ.
બોલો.
અલ્યા જંગલ કા બાવળિયા. હા
એટલે આ અંદર ચીતો રહા, ચીતો.
ભલે ચિતાય તો મને બીક લાગે.
હું નહીં ચિત્તાના દોત ઊંધી ભાગીને બે કકરા કર દઉં તાન.
અલ્યા માણસો મર્ડર અલગ કરીએ અને ચિત્તાનું મર્ડર અલગ આવે.
એટલે આપડે એના મોઢામાં ન થર્યું ગાળ દેવાનું એટલે ખાઈ જ ના હકે કોઈ. તાન હું
એટલે આ
મને ચમનો ભાવ
ચિત્તો તાન.
આઈડિયા જબરી છે તમારા માણસની યાર.
પણ
હેવી હેવી માણસ હોય, આઈડિયા જબર. હા
એ તો પહાડી હમલો કરે એનો બહેરો ખાઈ જાય તો.
લે તારી એ બધું તમારું જોવાનું યાર, મારે નહીં જોવાનું. હું તો 10,000 લઈને છૂટો.
લે હું નહીં બેઠો એના 35% લાવી દઉં.
કોઈ વાંધો નહીં.
એને વીમો પાસ કરાવી દઈશું અમે.
સારું, આપણે ને એમાં બીવરાવાના પેલા
હા, એ તો પછી પેલા ધમકી આલશું, નહીં મોને તો પછી વરગાડશું.
એ
વરગામ તો આપણે ખબર હે ને, સેન્ટર જેલમાં જઈને આવ્યો હું.
તાન આપણે તો કમ હીએ.
બરોબર. હા,
બતાવો પેલા તમે પેલા કાળું ડોહલા બતાવો તમે.
બતાવીએ બતાવીએ.
તાન
પેલું જંગલ ને જંગલ, એમાં જ બે
ઉવા ઉવા,
ટીકાના
જણા. હા,
એટલે એ બીવરાણ જ છે ખાલી.
તો બીવડા છે
બીવરાવાના
યમ હે હમ હમ ભી નહીં કિસી સે કમ.
તો તમે હંગાતા હો
ના, અમાર નોમ આવે.
અંગાથી ના આવીએ અમે.
એટલે તમે બીવો છો, કાર્ય નહીં બીવો હો.
લે આ બીવાની વાત નહીં, અમાર નોમ આવે.
એટલે પેલા તમે ડોલાઈ બીવો કહી દો ચોખ્ખું.
એવું નહીં,
એટલે આ બીવાનું આવતું જ નહીં.
ખાલી મોગરી કરી દેવાની, પછી બધું અમે કૂટી લેહ્યું આગળ.
અલ્યા આ પછી આ ખબર છે
એટલે આ બી હાલત થાપ આવ્યો અમે, આ બી હાલત
બે મેલી છે.
બોલ, કોઈ થાપાય નહીં હોય, ખાલી ખાલી બોલો
બે મેલી.
અરે ખાલી મસ્કાટ મારી જી.
છો. હા, કોઈ થાપાય બાપાય ના હોય મને પાછા કાર્ય નહીં બીવો છે લા. અરે
અલે આ એ કાર્યો તો કોઈ મોટો તુરમ ખાન છે, બતાવો ખાલી.
લે આ પેલા જંગલમાં, જંગલમાં
લેલો
હેડો તાન જંગલમાં.
તમે જો અમે આવીએ.
લેલો માણસો
તમે જો અમે આવીએ મોકલે તો હા, પણ
મારું બેટું કાર્ય તો મને બીક લાગે છે, બીવરાવ તો પડશે.
લે આ સરદાર કાર્ય કેવું પીવાનું?
લેલો આપણે જેવા તેવા તો માણસ નહીં આપણે.
હેડો દરી પરી મેદાનમાં ખેલાઈના બાપની.
અહીંથી હેડો અહીં.
હું કહું ખબર હે, ચિત્તો પકડવા જેવું તેવું કોમ નહીં ભાઈ.
ચિત્તો તો મળ્યો નહીં, પણ મારા ટોગા હાજર બમ થઈ ગયા.
એ કરોડ રૂપિયા લેવા હોય ને તો ગમે તે કરવું પડે ભાઈ. કરોડ રૂપિયા જેવી વસ્તુ નહીં ભાઈ, બરોબર ને? તને કહી દઉં.
પણ એમાં કેવું કરવા, ચિત્તો ના મળે તો રૂપિયો ના આવે ને આપણે.
હા, ના લાલતા હશે કોઈ.
ચિત્તા બદલે પેલું કૂતરું પકડીને આલી દે તો
એ મૂર્ખા, કૂતરું પકડી ના લાય. એ કોઈ હું ખબર બુદ્ધિ નહીં એમ ના જોવા. ચિત્તો જેવું કૂતરું જેવું હોય.
એ તો કલર કરી દેવાનો.
એ ભાઈ હું કહું ખબર, હું આટલા બે જઉં ઓમ કરી ઓમ, અને જેવો ચિત્તો આવે ને એના ઉપર તરફ મારું ડાયરેક્ટ ઓમ કરી ઓમ.
હા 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 હા, એમ નહીં કેતો મૂર્ખા, ખબર પડે તને. મારે પેલો મારે ચિત્તો આવે તો ફાડી ખાયા ડાયરેક્ટ ડાય મારી તાન.
મને આમાં કોઈ ના જોવા લે, કેવું વસ્તુ તો ખરી આ રહ્યું.
એને હું એકલો હું મરી જાઉં
અરે તમે યાર બહાર નીકળું કહો હંતે જવું કે ખાલી આપણે બીતા તો નહીં હોતા લાગે કોઈ.
હેત નહીં યાર તું તાણું આરે ને અહીં બકોલો ને એમાં હું જોઈ લઉં ખાલી.
જોઈ લે જોઈ લે, ડોહલું મરનારથી એકલું એકલું દોડ દોડ કરે ને તે પણ ભલે અંદર ચો હા
તારું ભૂંડિયું ભૂંડિયું એ રહ્યું દાદે નાકા દોરાવે. એમની ગેંગ કેવડી મોટી છે
એ ભૂંડ વાગે ગમે તો આપણો વસ્તુ નહીં એ રહ્યું. આપણે ભૂંડ જેવા હી એના જેવા ને જેવા કમ્પ્લીટ. એ ભેલું
જોજે તો બાવરે બાવરે મોય નહીં હો, નકર ગોઠે ડાયરેક્ટ પાછળ બોલ્યા કરે તો શિકાર કરે ડાયરેક્ટ.
હા અહીં તું કોઈ જીવ તો ના આવે અને આપણે તો જેવા તેવા હી યાર.
તાન તાન ચું આવ એ કરો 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 જલ્દી પકડો.
હા
હા, પકડ્યો, તું પકડ્યો કારું.
તે લાફો મેલ, લાફો મેલ.
એ જલ્દી આવ ને.
ના યાર, બીક લાગે કહું.
તો આટલું જોવાતું નહીં, તું આવી યાર.
આ હું જો પહાડ જોઈ લો બે આગળ. બે એમને ઉપર હલતો નહીં, હલતો નહીં, હલતો નહીં.
એ કારો.
લે મારે બેટું ભરવાની છો કે ડોલું તો ગભરા. એ બીમારો તો આવે પાર પેલા પેલા ભરાઈ ગયો તારું ધોતિયું.
હા, એ આવું
આટલો બધો બીવું અને કરોડ રૂપિયા કમાવા આયા યાર. પહાડ ભરી કે ચિત્તો આવ્યો. લે ભાઈ, ચિત્તા બીક લાગે તો તારે ના આવે યાર.
દીવડાવો, મારી ઇજ્જત કઢાવો.
શું થયું?
કશું નહીં.
લે ચિત્તા,
શું જ્યો લે? આ
લે બાલ દેકર.
તારા શિકારીઓ આવી ગયા.
એ ખબર નહીં આપણે બે વાઘ જેવા હી કે ડુપ્લિકેટ આપણે ઓરિજિનલ વાઘ હો લાગે આપણે.
તાનું લે, આપણે બેની એન્ટ્રી થાય ને એટલે ચીતો ને ભલ ભલા બી જાય.
વાઘ આપી હો.
કોઈ તાકાત આપણે હોમું આબાની યાર.
કોઈ ના આવે લે, કોઈ ના આવે. આ કરોડ રૂપિયા તો લાગે આપણે. એટલે પેલા કિશુભાઈ એમને લાકડા ફાડવા મૂકો, તને ફાડી નાખશે, ઘેર જઈને ઊભી જા. હા, લોચા લાગે બોલી બોલી.
મારું મારું સીતા સીતા બધાને મારી નાખું
લે કિશુભાઈ મને પણ તું હમણાં ફાટી ગાલા મને આપણે ફાડ નાખે પણ આપણે એ બધું
તાનું યાર. એ નહીં, હું કહું એ તો હાલે
જોવા જાવ હોય.
કયો ખાતો જ નહીં ને.
હા, જોવા નહીં જવું.
હા
હું કહું ખબર તું ઉભો રે, હું જોતા આવું રાગે રાગે.
હા,
સારું, ઉભો ઉભો ઉભો. લે ચિત્તા, અરે બોલે ને ભાઈ બા કોક
બોલાય, બહાર બોલાય ને.
ના લે માય ગાલા મને. હું કહું ખબર, એને પહાડી પકડી પેલા કોમ જોતા ગયા આગળ.
હા,
બીજો ચિત્તો તો કોમ થાય, બે ત્રણ ચિત્તા ભેગા કરીને લઈ જઈએ ઉપાડી.
ત્યાં 4-5 કરોડ રૂપિયા લેવા
એક એક ચિત્તાને 1 કરોડ, બે ચિત્તાના 2 કરોડ.
એવું.
તાર આપણો આગળ બોલો બોલો.
બોલો ને, બોલો ને.
બોલા કોક અંદર બોલા.
આ તો કોક જબરું બોલ્યું, લકો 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 એવું થયું.
મારે આ લોચા મને એવું લાગે છે કે 1 કરોડના બદલે આપણે ફસી ગયા.
આવું કર્યું. હા, 1 કરોડ મળે ને આપણે મરી જાય.
જંગલમાં આવી ગયા તો ખરી જોરદાર કોક બચાવો લે.
લે બચાવ.
અરે એ ઢોલા ચિત્તા પેલા તું મરજે લાગે બૂમો પાડી પાડી.
હા લે, કરો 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 કરો.
એ પેલું બા બૂમો ના પાડે યાર રીતે.
હા, જાય. કરો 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 કરો.
આ જોરદાર હલો ને કોણ લે. હટ હટ ચિત્તો ચિત્તો હટ. એ પેલું બા હું કહું ખબર?
હા.
બુલેટ ચાલ્યા વગર આમ ફરી ઘેર નીકળી જઈએ, બરોબર?
જ્યાં ના ને કાંઈ તું અહીં ઊભો રહે, એટલે હું પારો ને એટલે હું પાછળ પકડી પાડું.
હા. ના લે.
તાન.
તારા હાથમાં છૂટી જતો, હમણાં મને મારી નાખ.
ના મહિના ખાઈ યાર.
હું કહું બરોબર, બધા લાખ રૂપિયા દેતા મેલ્યા, લાખ પેલા કરોડ રૂપિયા નહીં લેવા ભાઈ, અહીં સટકી જઈએ. ન કઈ તો લાગે ચિત્તાનું ઝૂંડ હઈ યાર, શું બોલે યાર અલગ અલગ જાતનું.
એ જો, એ હે, એ હે, કારો કારો બેજા, કારો ભૂબી જા.
આવે. એ એ ભેલું બા.
એ હા.
બોલતા નહીં, લાગી લાગી આવો, ઘેર નાખી જઈએ, બરોબર? તો મારો બેટો ચો બોલી રહ્યો હું?
આમ બોલા, આમ બોલા, કારો ના જાય, અંદર ના જાય.
બરોબર લે આ તો લે.
એ ખેંચી દે, ખેંચી દે.
લોચા ભેલું બા. આગળ જતો રહો, સાહેબ. આગળ જતો રહો.
કારો કારો.
બોલ્યા.
બોલે નહીં, બોલે નહીં.
લોચા મારે આપણો ભફે ગયા જોરદાર.
એ એ રે આ ફરતી કોરે આખું ઝુંડ આવી ગયું લાગે ચિત્તોનું.
હારી ચોકથી બોલે યાર. બસોને વાઘ બસોને લાગે હ. ઓલિયા જબરજસ્ત.
એ બે નહીં, હો હો ચિત્તા હો તો ઊંચા કરી કરી પસાડી લે હું.
હા.
હો ચિત્તા હો તો હું ઊંચા કરી કરી પસાડી યાર.
તો કારુબા જેવા તેવા નહીં લે ભાઈ. પેલું બા પકડો, પેલું બા ગયો લે, આ મરી ગયો.
ચિત્તો નહીં લે, ચિત્તો નહીં, આ તો બીજો હ.
હા. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ચિત્તો નહીં.
પેલું બા મૂકી દેવાનો.
ઓ તારી કારા ડોલા,
ક્યાં ચાંદા તને બૂમો પાડી રહ્યો, મેં બધું બોલા બોલા કરું.
તું ચિત્તાઈ બીવી, હવે તું ચિત્તો પકડવા આવ્યો.
એ કરો આયો, કરો. એ ચોય ચોય નીકળ્યા લે.
તું ચિત્તાઈ આટલી બધી બીકન છું, બરોબર? તું ચિત્તાઈ બીવી
નહીં બી લે અમે.
તો ચિત્તો પકડવા ઉડ્યા આવ્યો લે કારા ડોલા.
લાખ કરોડ રૂપિયા કમાવા આવી.
તો 2 કરોડ કમાવા છે.
હવે થાપાય
અલે એ,
એ હે કારો.
અલે એ, આ બધા બીવરાવી આપણો.
લે ભાઈ લુપા, તમે તો સમજદાર હો, ખબર હોય કે માણસ ચિત્તો પકડાય નહીં તો હું લે પકડવો પડે.
એ ભાઈ, એ
એ કાનૂની અપરાધ છે, ખબર છે?
ચિયો કાનૂન
જીઓ કાનૂન તે અમને પડશે એટલે ખબર પડશે.
એ આમાં તો કાનૂની જ આલ્યું તું, આ બધું કાનૂની હુંપ્યું અમોન.
ઓફર છે લે ભાઈ, ઓફર છે ચિત્તાની.
ઓ તારી
એ ભેલું બા,
કરોડ રૂપિયા આલવા કીધા, કરોડ રૂપિયા.
હું કહું ખબર, આ પિક્ચરમાં આરબી હતા ને આ બધા ગુંડા હતા ને આયા છો, એ પૂછો ખાલી તમે, એ પૂછો.
એમ તો અરે નહીં કે પેલા બે બે આલવી પડે તો જ કે હે.
હા લે, કેટલા બધા હી, ત્રણ ચાર જણા હમણાં ફોરી ગાલ છે આપણો.
તો કશું ના ફોરો, એક જણા આગળ લઈ મારીએ.
એવું
તાને નામ દે કે કુને બોલાયા ચોહી આયા.
કારુભાઈ ટાઈગર કહેવાય.
એ વાઘ તો વાઘ કેવાય ચિત્તા.
એ ખખડાઈ દ્યો, ખખડાઈ દ્યો ચેક ને.
એ ભાઈ હું કહું, હે તારું કોમ યાર, ચિત્તો પકા મદદ કરી ભાઈ તારું.
એ ભાઈ તમે ઉભા રહો, એક મિનિટ, કોમ હોય મારે
એ
ના ભાઈ, તમે અમારા માણસ ને કોક કરો તો.
કોમ હે ભાઈ, કશું નહીં લે એને કોમ થોડું અમારે તો ઉભા રહો.
મૂકું ખબર?
હા,
લે ટીસી હું અમને સર્વે ગાલ દે.
કેટલા ખોવાઈ જાય ભાઈ માર્કેટમાં આવો તો.
અલ્યા મારે જો ગુપ્તી જીલી ખબર?
એ એ એ આ બધું
લે તમે મારું નામ નહીં વાપર્યું.
લે તે મારું નામ નહીં વાપર્યું, આખા લુણામાં સાફ છે મારી.
અમને એક થાપાય ને
લુફા ગેંગ નું નામ અભર્યું?
એ ભાઈ એ માપમાં માપમાં.
એટલે કારું તું દાદા થઈ ગયો.
એ ભાઈ મારે નહીં, હું કહું આમ તમારે કોમ યાર, ચિત્તો પકા મદદ કરો ને અમારી.
હા હે
એ ભાઈ તમે ઉભા રહો કહું યાર.
એ મોનસ મોનસ ઊભા થઈ જાઓ તમે.
એમના ભૂરવાય ને.
હું ને અમે જો ડિસ્કસ કરીને આવું છું.
તમે અહીં ઉભા રહો, હું તમારા માણસને કશું નહીં કરું.
આપણાનો 10,000 નહીં બગાડવાના, ખબર પડી? લેવાના છે.
બરોબર.
ભૈલું બા, ઓલા સમોસા ને બધું આલો ને, નાસ્તા બધું કહું.
કારબા
એટલે હું સમોસા નહીં ખાતો લે.
લે સમોસા લાવ.
પકડો પકડો ભૈલું બા.
આ તારી શું લે?
પકડ, ના પડે પણ ના પડે ના મોની.
પકડ પકડ, કારું મને મારી ગયો.
સોરી, છેતરી ગયો, છેતરી ગયો મારો હારો, છેતરી ગયો, છેતરી ગયો લે.
એ આપણા માણસો મારે છે. એ શું છે મારા માણસો ને?
બોલજે લે.
હા હા, કારું
ના ના કોઈ ના.
એ ભૈલું બા, ઉભા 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 ઉભા,
લેબુ.
એ છોડ દો કારો, આજુ જોનતું નહીં આપણને, બરોબર?
એક મિનિટ એક મિનિટ એક મિનિટ. હા, કોઈ ઓછો કાઢીને આવે તમે
એટલે
અમે છીએ ગેંગસ્ટર.
છીએ ગેંગસ્ટર.
અચ્છા, તું ગેંગસ્ટર
તાર
હા
અમે એવું હતા.
હું હાર્યું
તું ટીમ લઈને આવે એટલે અમે બીતા નહીં હોય, એ પાહો ભૂલજે તું.
વાઘ જેવા આલી અમે બે વાઘ જેવા.
તું વાઘ તો મો ચિત્તો હું લે.
ચિંતા પકડવા આયા તમે, હું વાત કરું તાર.
ચિત્તા પકડવા અમે ચિત્તાના.
હું સવા શેર, સવા શેર, બબ્બર શેર, હું બબ્બર શેર.
એ કારો કારો જલ્દી હો, પકડો કારો પકડો.
બબ્બર શેર વાળી બબ્બર શેર બને, બબ્બર શેર બનશે. હવે પૂરો એમ નહીં, બોલે બોલે બોલે.
લે
તું આખા પિક્ચરમાં ચોય હતો નહીં, આ બધો તું લઈને ચોય આવ્યો.
તને મોકલ્યો કોને?
કોને મોકલ્યો?
કોને મોકલ્યો તને? કોને મોકલ્યો?
કોને મોકલ્યો? કોને મોકલ્યો?
અરે દેવારા, મને મા મોણસ ને બોલાવવા પડે.
કોને મોકલ્યો? નામ દે. ઉભો રે, કોને મોકલ્યો કે ભાઈ?
મને ને મોકલ્યા તો 10,000 આલે પેલા તો મને, બરોબર?
હા, કોને?
એ બધું તારું જોવાનું કાર્ય ડોહલા.
એટલે કહી દે ભાઈ, કોમ અમાર.
એ મોનસ
લે નામ દઈએ ભાઈ, નામ દઈએ.
લે, પેલા કિશુભા ઓળખી તું? કિશુભા
ઓ તારી ડોહલા. એ ભાઈ ઉભો રે, ઉભો રે ભૈલુબા.
એ એ છોડ દે છોડ દે છોડ દે.
એટલે
માણસ મારો છે, તને કરતા હતા એટલે એકલા
એ મને મારે તો મને મારે
એ ભૈલુબા,
ભારી ભારી મારો છો
એ એ
એ ભૈલુબા, હું કહું ખબર લાગે એ સટકવું નહીં કહું.
તું મને મારે ચમ ડોહલા?
દ્વારવું જ છે.
તમે કોઈ આઈડિયા કરો મને છોડ દે હારે ખાલી.
તમે. ખુસુર ખુસુર શું કરો?
હું સોરાવું ને એટલે
હા,
હા બોલો.
હો. એ ભાઈ વાત કહું અહીંયા હું તમને હું ચિત્તો બતાવું, એની ગુફા જોઈ તમે અહીંયા બતાવું.
એ છોડ દે ભાઈ, એ વાતો.
તું મને મારે.
એ ભૈલુબા,
તું એ મારતો તો મારા માણસ ને.
એ ઉભો રહો.
એ ભૈલુબા, હું કહું ખબર એ ચિત્ત બતાવ તમને યાર, તમારે લાખ કરોડ રૂપિયા કમાય.
એ કારું અહીંયા વાત કહું કારું. એ ઉભા ઉભા હું ચિત્તો બતાવો તમને.
અલ્યા હું ચિત્તા બીતા બીતો જ નહીં.
દોના કહું યાર,
કારો હું કહું દ્વારશીઓ માર પટ્ટી માર.
દોના યાર.
એ પકડો, પકડ, એ ડોહલાને પકડ.
એ ના લે.